Ready to wear lehenga style sari છે. હા દર્શકો, તમે જોઈ શકો છો, જોર્જેટ મટીરિયલનું પીસ છે, જેની સાથે તમને આ પ્રકારનું સ્ટોક એટલે કે જેકેટ કોન્સેપ્ટ મળી જશે નેટ મટીરિયલની અંદર. આની અંદર આપણી પાસે ઘણા બધા કલર્સ, ડિઝાઇન, સાઇઝ અવેલેબલ છે. બ્લેક થીમ સ્પેશિયલ કલેક્શનમાં તમને ક્રોપ ટોપ લહેંગા મળી જશે, જે તમને મેન્યુફેક્ચરિંગ રેન્જમાં મળશે. અધરવાઇઝ આપણે વાત કરીશું નેટ પેટર્નમાં, જેકેટ કોન્સેપ્ટમાં તમને કાઉલ સ્ટાઇલની પેટર્ન મળી જશે, એટલે કે મોટી મોટી જે સેલિબ્રિટીઝ કલેક્શન વિયર કરે છે એ ટાઈપના collection, trendy fashionable collection Ajit Zone પણ બનાવી રહ્યું છે. તમે આ જોઈ શકો છો, બોલિવૂડમાં ઘણી બધી અભિનેત્રીને તમે આ ટાઈપના કલેક્શન પહેરતા જોયું હોય છે. આ કલેક્શન્સ પણ તમને અજીત ઝોનમાં મળી રહ્યું છે. દર્શકો, લાઇક્રા મટીરિયલમાં તમને રેડી ટુ વિયર સાડી જોવા મળી રહી છે, જેની અંદર તમને ફોઇલ મિરર વર્કનું કામ જોવા મળી રહ્યું છે, ગોટાપટ્ટી કોન્સેપ્ટ છે. જય શ્રી કૃષ્ણ વ્યુઅર્સ, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે અઝીઝ ઝોનની અંદર. તો તમે વિચારતા હશો આજે હું કયા કલેક્શન બતાવવાની છું, તો ફર્સ્ટ ઓફ ઓલ સેમ્પલ તમે અહીંયા જ જોઈ લો, બહુ જ ફાઇન રીતનું કલેક્શન રહેવાનું છે. યલો કલર છે, લેમન યલો કલર છે, જ્યાં તમે જોઈ શકો છો આ પ્રમાણેનું તમને સ્કર્ટ મળી જશે એન્ડ વર્ક બેઝના અકોર્ડિંગ તમને બ્લાઉઝ મળશે and ready to wear lehenga style sari છે. હા દર્શકો, તમે જોઈ શકો છો, જોર્જેટ મટીરિયલનું પીસ છે, જેની સાથે તમને આ પ્રકારનું સ્ટોક એટલે કે જેકેટ કોન્સેપ્ટ મળી જશે નેટ મટીરિયલની અંદર. આની અંદર આપણી પાસે ઘણા બધા કલર્સ, ડિઝાઇન, સાઇઝ અવેલેબલ છે. તો સેમ્પલ તમે અહીંયા જોઈ શકો છો, આપણી ઓન અઝીઝ ઝોનની મેન્યુફેક્ચરિંગ છે, જેની અંદર તમને અઝીઝ ઝોનનો લોગો જોવા મળશે. અહીંયા અમારા સોશિયલ મીડિયા અકાઉન્ટ્સ છે, તમે ત્યાં અમને ફોલો કરી શકો છો, જેનાથી તમને વધુ રેગ્યુલર અપડેટ્સ મળી શકે છે. અહીંયા તમે જોશો ને તો અહીંયા જે વર્ક કરવામાં આવ્યું છે એ પર્લ વર્ક રહેવાનું છે, જ્યાં તમને સ્પેગેટી કોન્સેપ્ટમાં કલેક્શન મળશે એન્ડ સેમ મટીરિયલમાં ડિફરન્ટ પેટર્ન. ડિફરન્ટ પેટર્ન એટલે કે તમે વેસ્ટ એરિયામાં તમે અહીંયા જોઈ શકો છો, ડિફરન્ટ પેટર્ન એટલે કે કટ વર્ક પેટર્ન તમને અહીંયા જોવા મળી રહી છે. એન્ડ સેમ કોન્સેપ્ટ જે મેં વિયર કર્યું છે એ સેમ કોન્સેપ્ટ પણ તમને અહીંયા મળવાનું છે. એટલે કે દર્શકો, તમારા શોપ શોરૂમ માટે જો તમને લગન સિઝનમાં ડબલ ટ્રિપલનું માર્જિન લેવું છે તો આ કલેક્શન લઈ જજો, કારણ કે આખા સુરતમાં હું ગેરંટી આપું છું આ કલેક્શન તમને સુરત સિવાય બીજે ક્યાં પણ નહીં મળવાનું. કલર ચાર્ટ આપણી પાસે બધા જ પ્રકારના રહેવાના છે. અને સાથે સાથે હું તમને હજુ એક કલેક્શન બતાવવા માંગુ છું. અહીંયા તમે જોઈ શકો છો બ્લેક થીમ સ્પેશિયલ કલેક્શન. હા દર્શકો, બ્લેક થીમ સ્પેશિયલ કલેક્શનમાં તમને ક્રોપ ટોપ લહેંગા મળી જશે, જે તમને મેન્યુફેક્ચરિંગ રેન્જમાં મળશે. એન્ડ બધાથી મોટી ગુડ ન્યૂઝ કે જો તમને સિંગલ પીસ જોતું હોય તો ત્રણ હજારની ઉપરની કિંમત હોય તો તમે આમાં સિંગલ પીસ પરચેસ કરી શકો છો. બટ આપણું પર્પઝ છે ઓનલી બિઝનેસ, એટલે કે તમારા શોપ છે, તમારા મોટા શોરૂમ છે, તમે બિઝનેસ કરી રહ્યા છો કપડાનું, તો તમે અઝીઝ ઝોનમાંથી બલ્કમાં કલેક્શન લઈ શકો છો. અહીંયા તમે જોઈ શકો છો સરારા ઘરાના પેટર્ન્સ છે, અધરવાઇઝ આપણે વાત કરીશું નેટ પેટર્નમાં, જેકેટ કોન્સેપ્ટમાં તમને કાઉલ સ્ટાઇલની પેટર્ન મળી જશે, એટલે કે મોટી મોટી જે સેલિબ્રિટીઝ કલેક્શન વિયર કરે છે એ ટાઈપના collection, trendy fashionable collection Ajit zone પણ બનાવી રહ્યું છે, જે માર્કેટ કરતાં પણ સસ્તી રેન્જમાં આપશે. અને યાર, હું તો ગેરંટી આપું છું, આ કલેક્શન માર્કેટમાં બીજે કશે નહીં મળવાનું. ગમે તેટલી ટેક્સટાઇલ માર્કેટ ફરો પણ આ કલેક્શન જરીક એટલે જરીક પણ તમને સેમ જોવાની મળશે. One and only design Ajit ઝોનની છે, જ્યાં તમને આ પ્રમાણેનું ગાઉન કોન્સેપ્ટ પણ જોવા મળશે. અધરવાઇઝ તમે આ જોઈ શકો છો, બોલિવૂડમાં ઘણી બધી અભિનેત્રીને તમે આ ટાઈપના કલેક્શન પહેરતા જોયું હોય છે. આ કલેક્શન્સ પણ તમને અજીત ઝોનમાં મળી રહ્યું છે દર્શકો, કારણ કે આજકાલની છોકરીઓને છે ને આ ટાઈપના કલેક્શન વધારે ગમતા હોય. તો જૂની પેટર્ન છોડો અને નવી પેટર્ન એક્સેપ્ટ કરો, કારણ કે આ તમે નવું કોન્સેપ્ટ લાવશો ને તમારી દુકાનમાં તો જ કલેક્શન ચાલશે, બાકી તો કંઈ નથી ચાલવાનું, ડેડ સ્ટોક પડી રહેશે. એન્ડ અહીંયા તમે જોઈ શકો છો, થોડુંક વેસ્ટર્ન કોન્સેપ્ટમાં આપણે ટ્રેડિશનલ ટ્રાય કર્યું છે, કેમ કે આજકાલ તો ઘણા લોકો હોય છે જેને ચણિયા ચોળી પહેરવાના ગમતા જ નથી, તો એની માટે ઓપ્શન છે આ ટાઈપનું પેટર્ન. એટલે કે તમે જોઈ શકો છો, આ ટાઈપની પેટર્નમાં તમને સિક્વન્સ વર્ક મળી રહ્યું છે. બોટમમાં તમને એકદમ હેવી વર્ક સાથે સાથે જેકેટ કોન્સેપ્ટનું ટોપ છે, દુપટ્ટા છે. એન્ડ રેડી ટુ વિયર સાડીની વાત કરીશું તો એની બાજુમાં જ તમે જોઈ શકો છો, લાઇક્રા મટીરિયલમાં તમને રેડી ટુ વિયર સાડી જોવા મળી રહી છે, જેની અંદર તમને ફોઇલ મિરર વર્કનું કામ જોવા મળી રહ્યું છે, ગોટાપટ્ટી કોન્સેપ્ટ છે. એન્ડ એના બાજુમાં તમે જોશો તો બહુ જ સરસ રીતના તમને sharara but full sleeves concept અહીંયા જોવા મળી રહ્યું છે. છે ને એકદમ ધમાકેદાર કલેક્શન્સ. આ ટાઈપના તમને અલગ અલગ ટાઈપના કલેક્શન્સ અજીત ઝોનની અંદર જોવા મળી જશે. જો તમે લાઈવ પર્ચેસિંગ કરવા આવતા હોય ને તો અહીંયા તમે જોઈ શકો છો, લાઈવ પર્ચેસિંગ માટે પણ તમને સેલ્સ એક્ઝિક્યુટિવ આપવામાં આવશે, જે તમને સારી રીતના ગાઈડ કરશે. આપણી પાસે ચણિયા ચોળીના આર્ટિકલ્સ બહુ સરસ છે, bridal special collection, cider special collection મળી જશે. જેટલા જોઈએ એટલા કલેક્શન, જેટલી પેટર્નની અંદર ડિઝાઇન્સ જોઈએ, ડિઝાઇન્સની અંદર કલર જોઈએ, બધી જ વેરાયટી મળી જશે. એન્ડ દર્શકો, હું તમને જણાવી દઉં, અજીત ઝોન ઘણું મોટું છે. અહીંયા તમને ઘણા બધા કાઉન્ટર્સ મળી જશે. અહીંયા તમે જોશો તો આપણી પાસે સ્પેશિયલી ગાઉન્સ કલેક્શન પણ છે, એટલે કે party wear, wedding wear, cider wear, saris, lehenga choli, kurtas, bottom wear, તમામ ટાઈપના કલેક્શન મળી જશે. અધરવાઇઝ બોટમ વિયરની અંદર પણ કલેક્શન છે, night wear, kids wear collection special છે, મેન્સ વેર સ્પેશિયલ કલેક્શન્સ પણ છે. એટલે કે વન સ્ટોપ ડેસ્ટિનેશન એટલે કે અજીત ઝોન. હા દર્શકો, અહીંયા આવીને તમે પરચેસ કરો. તમારી પાસે અહીંયા આવવાનો સમય નથી, કંઈ વાંધો નહીં, તમે ઓનલાઈન વિડીયો કોલની ફેસિલિટીઝનો ફાયદો ઉચકો. હા, અમારી જે સેલ્સ એક્ઝિક્યુટિવ ટીમ છે એ તમને વિડીયો કોલ કરશે. તમને જે કલેક્શન જોવે, જે કાઉન્ટરમાં ફરવું એ કાઉન્ટરમાં ઘરે બેસીને પણ ફરી શકો છો. તો દર્શકો, વધારે પડતી ઇન્ફોર્મેશન માટે સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો અને આ બધા જ કલેક્શનની પ્રાઇસ જાણવા માટે પણ તમે સ્ક્રીનશોટ પાડી પાડીને અમારા વોટ્સઅપમાં શેર કરી શકો છો. ડિસ્ક્રિપ્શનની અંદર એડ્રેસ છે. લાઈવ પર્ચેસિંગ માટે જરૂરથી ફરજિયાત આવો. જય શ્રી કૃષ્ણ.